તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ Matrubharti પર. હેમલતા નામની આ સ્ત્રી ખરેખર જ કોઈ ચસકેલ ભેજાની છે કે પછી તે બાંધે ભરમે મજાક કરે છે એ વાત મહેન્દ્રસિંહ નક્કી કરી શકો નહીં. બીજી તરફ ગુલાબરાય પણ તેને માટે માથાના દુખાવા જેવો બની ગયો હતો. શહેરના ઉચ્ચ કક્ષાના આગેવાનો અને રાજકીય નેતાઓનું પીઠબળ ધરાવતો ગુલાબરાય ખૂબ જ ભારાડી, પાકો ફરંદો અને માથાભારે માણસ છે એ હકીકત જાણતો હોવાથી તેને સ્પષ્ટ શબ્દોમાં કેસમાં દરમિયાનગીરી કરતો અટકાવી શકે તેમ નહોતો. કંઈક વિચારીને એણે ફરીથી આ વાતનો દોર પોતાના હાથમાં લીધો.
જુઓ મેડમ, અહીં આ ફ્લેટમાં એક નિર્દોષ યુવતીનું ખૂન થઈ ગયું છે અને તેની તપાસનું કામ મને સોંપવામાં આવ્યું છે. ખૂનનો બનાવ કંઈ સામાન્ય ન જ ગણાય, માટે મહેરબાની કરીને તમે ગંભીર થાઓ તો એ તમારે માટે જ લાભકારક છે. પોલીસ તપાસમાં ઢંગ ધડા વગરના જવાબો આપશો તો પાછળથી કદાચ તમારે પસ્તાવવું પડશે. સ્પષ્ટ શબ્દોમાં તમને કહું તો હું તમને આ માણસનું નિરીક્ષણ પ્રેમી પ્રેમિકાની નજરે કરવાનું નથી કહેતો, પણ બીજી જ નજરે કહું છું. અને મારા એ કહેવાનો અર્થ તમે ન સમજી શકતા હો એટલા બધા ભોટ તો તમે નાખતા નથી.
સોરી, સોરી સાહેબ.
હેમલતાએ સહેજ ગભરાઈને કહ્યું.
સાંભળો ત્યારે, ત્યાં અંધારું હતું એટલે આ વિશે હું ખાતરીપૂર્વક કહી શકું તેમ નથી. અંધકારને કારણે હું એ માણસને બરોબર જોઈ શકી નહોતી.
દિલીપે મનોમન છુટકારાનો શ્વાસ લીધો. એ જ વખતે હોટલની બાલ્કનીમાંથી જમાદાર દલપતરામ આરતી જોશીની બાલ્કનીમાં કૂદી આવ્યો અને પછી એ ખંડમાં દાખલ થયો. એના એક હાથમાં છાપાની પસ્તીમાં વીંટાળેલી કોઈક ચીજ હતી અને જાણે એકાએક જ ભારતના રાષ્ટ્રપતિ સાથે હાથ મિલાવવાની તક મળી હોય એ રીતે તેનો ચહેરો ચમકતો હતો.
સાહેબ, જરા અહીં એક તરફ આવો.
દિલીપ પર ઉડતી નજર ફેંક્યા પછી તે ગુલાબરાયને ઉદ્દેશીને બોલ્યો. બંને એ જ ખંડના એક ખૂણામાં જઈને ઊભા રહ્યા. થોડી પળો સુધી બંને વચ્ચે ધીમા અવાજે વાતો ચાલી. બંને એકબીજાના ચહેરા સામે જોઈને ગુસપુસ કરતા હતા. પછી ગુલાબરાય મહેન્દ્રસિંહ પાસે આવ્યો. ઇન્સ્પેક્ટર સાહેબ. ગુલાબરાય મહેન્દ્રસિંહ સામે જોઈને સન્માનસૂચક અવાજે બોલ્યો, જો કે એમાં કૃત્રિમતા હતી. બોલો. તમને વાંધો ના હોય તો હું કેપ્ટનને થોડા સવાલો પૂછવા માગું છું. દલપતરામને ખૂબ જ અગત્યની માહિતી મળી છે. કચવાતે મને માથું હલાવીને મહેન્દ્રસિંહે હા પાડી. ગુલાબરાય આગળ વધીને દિલીપ સામે ઊભો રહ્યો. એની મોટી લીંબુની ફાડ જેવી આંખો સ્થિરતાથી દિલીપના ચહેરા પર મંડાઈ.
કેપ્ટન, આજે રાત્રે નવ વાગ્યાથી અગિયાર વાગ્યાની વચ્ચેના બે કલાકના ગાળામાં તમે ક્યાં હતા?
લગભગ સાડા આઠ વાગે તમારા બે વાટકાઓ, સોરી ભૂલ્યો, માફ કરજો, તમારા બે ચમચાઓ, જેમાંથી દલપતરામને ચમચાની જગ્યાએ વાટકો કહી શકાય તેમ છે. ખેર, બંને મારા પર નશો, હુમલો, મારામારી, બખેડો વગેરે ઢંગધાડા વગરના ચાર પાંચ આરોપો મૂકી મને અટકમાં લઈ કસ્ટડીમાં પુરાવી દીધો હતો.
ત્યાંથી તમે કેટલા વાગે છૂટ્યા?
લગભગ દસ ને પચાસ મિનિટે, અગિયાર વાગવામાં અંદાજે સાત આઠ મિનિટો બાકી હતી.
દલપતરામે પોલીસ સ્ટેશનમાં પૂછપરછ કરી લીધી છે. રજિસ્ટરમાં લખ્યા પ્રમાણે તમને ત્યાંથી બરાબર દસ ને ચાલીસ મિનિટે છોડવામાં આવ્યા હતા. ગુલાબરાયે આમ કહીને ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ તરફ ફર્યો. તમારી માન્યતા પ્રમાણે આરતી જોશીનું ખૂન અંદાજે કેટલા વાગે થયું હશે સર? ચોક્કસ સમય કેવી રીતે કહી શકાય? મહેન્દ્રસિંહ ઘડિયાળમાં નજર કરતા બોલ્યો. પણ આ યુવતીનું મૃત્યુ દસ ને અગિયારની વચ્ચે થયું હશે એ તો ચોક્કસ જ છે. કેપ્ટન, ગુલાબરાયે દિલીપ સામે જોઈને કહ્યું, તમે અહીં અંદાજે સવા અગિયાર કે એથી ઉપર પાંચ સાત મિનિટે અગિયાર ને વીસ મિનિટ આસપાસના ગાળાના સમયમાં આવ્યા હતા એમ આરતી જોશીની બાજુમાં રહેતા હેમલતાબેને કહ્યું છે. તમે એ જ સમયમાં હેમલતાબેનના ફ્લેટની ઘંટડી વગાડી હતી. હેમલતાબેનની વાતોમાંથી એ સ્પષ્ટ થાય છે કે તમે એ વખતે કોઈક એલિબી મેળવવાના ચક્કરમાં હતા. એવી એલિબી કે જે પાછળથી કહી શકે કે એની હાજરીમાં જ લાશ વિશે તમને ખબર પડી હતી. એ પહેલાં તમે કશું એ નહોતા જાણતા. કેપ્ટન, ખોટી સાક્ષી ઊભી કરવા માટે જ તમે હેમલતાબેનના ફ્લેટની ઘંટડી વગાડી હતી અને ઈરાદાપૂર્વક જ એના સંપર્કમાં આવ્યા હતા. વાસ્તવમાં તો આરતી જોશી મૃત્યુ પામી છે એ તમે પહેલાંથી જ જાણતા હતા. કેવી રીતે? તો સ્પષ્ટ છે કે એનું ખૂન તમે પોતે જ કર્યું હતું. દિલીપ મૂક બનીને સ્થિર નજરે ગુલાબરાયને તાકી રહ્યો. આરતી જોશીનું ખૂન કર્યું હોવાનો તમે ઇનકાર કરો છો?
હા,
દિલીપે મક્કમ અવાજે ગુલાબરાયને જવાબ આપ્યો. તો પછી દસ ને ચાલીસ મિનિટથી અગિયાર ને વીસ મિનિટ વચ્ચેના સમયના ગાળામાં તમે ક્યાં હતા અને શું કરતા રહ્યા હતા એ કહેશો?
કસ્ટડીમાંથી છૂટ્યા પછી બહાર નીકળીને હું એક હોટલમાં ગયો હતો અને ત્યાં કોફી પીધી હતી.
હોટલનું નામ?
Supreme hotel.
હમ. હુંકાર કર્યા પછી ગુલાબરાયે કહ્યું, અને તમારા લગર વગર ચીંથરે હાલ કપડાં બદલાવવા, ફ્રેશ થવા માટે તમે ક્યાં ગયા હતા?
તમે કહેવા શું માંગો છો?
માયા હોટેલના કાઉન્ટર ક્લાર્કે દલપતરામની પૂછપરછના જવાબમાં કહ્યું છે કે તમે સાંજે બહાર નીકળ્યા પછી હોટલમાં હજી સુધી પાછા જ નથી ફર્યા, અને એટલે જ હું જાણવા માગું છું કે તમે ફ્રેશ ક્યાં થયા, ફાટી ગયેલા કપડાં ક્યાં બદલાવ્યા?
ગુલાબરાય,
દિલીપે જવાબ આપવાને બદલે સામો સવાલ પૂછ્યો.
તમે ક્યાંક એમ તો નથી માનતા ને કે હું હોટલની મારી રૂમની બાલ્કનીમાંથી કૂદીને અહીં આવ્યો અને આરતીનું ખૂન કરીને ચૂપચાપ પાછો ચાલ્યો ગયો?
કેમ એમ નથી બન્યું?
ગુલાબરાયે કૃત્રિમ આશ્ચર્ય વ્યક્ત કર્યું. ઓ તારે માળો, આ તો હવે ભારે કૌતુક થયું કહેવાય. કેપ્ટન, હું તો ખરેખર જ સોએ સો ટકા એમ જ માનતો હતો કે તમે જ આ રીતે આવીને ખૂન કરીને પલાયન થઈ ગયા છો. પણ જવા દો, ભલે મારી માન્યતા ખોટી ઠરી, બીજું શું થાય? વારું તો પછી એમ ન બન્યું હોય તો કેમ બન્યું છે એ કહેશો તમે?
તમારી માન્યતાનો હું વિરોધ કરું છું.
દિલીપ મક્કમતાથી બોલ્યો.
હું બાલ્કનીમાંથી ક્યારેય અહીં આવ્યો નથી, મેં ખૂન કર્યું નથી. હોટલના કાઉન્ટરના ક્લાર્કનો જવાબ જ મારી વાતની સાક્ષી પૂરે છે કે હું સાંજે બહાર ગયા પછી પાછો જ નથી આવ્યો.
દિલીપના હોઠના ખૂણા પર હળવું સ્મિત ફરકી ગયું.
હવે તમે પોતે જ કહો કે હું હોટલમાં પાછો ગયો જ નથી તો મારા રૂમમાં કેવી રીતે પહોંચ્યો? જાદુના જોરથી હવામાં છલાંગ લગાવીને ત્રીજા માળ પર આવેલી મારી રૂમમાં કે બાલ્કનીમાં પહોંચી ગયો હતો? બોલો, શું કહેવા માંગો છો તમે?